તો ચા પી નાખી રબેકીમાં. રબેકીમાં ચા પીવાની કંઈક મોજ જ અલગ હોય આપણી. 5 વાગવા આવી ગયા છે. ઊંઘ પણ ભયંકર આવવા માંડી છે. હવે થઈ ગયું છે, હવે ચાલુ જ કરવાનું છે આપણે. ચાલુ થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, આ પ્લેટ આપણી પૂરી થઈ ગઈ છે. 10 શીરા બાકી છે. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો? મજામાં જઈશો? આપણે પણ મજામાં જ છીએ. તો આજે આપણે જવાનું છે, કારણ કે નાઇટમાં કારખાના જવાનું છે હીરા ગહવા. તો વાગી ગયા છે 7 અને ખાઈ આવીએ આપણે, મોડું થઈ જાય, ફટાફટ ખાઈ આવીએ અને આપણા ડેલી બ્લોગ આવી જાય સવારમાં 8 વાગે. પહેલાં આપણે 6 વાગે નાખતા, પણ હવે 8 વાગે આવી જાય. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. તો ફટાફટ ખાઈ આવીએ આપણે હવે. તો ફાઇનલી મિત્રો, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે ઓફિસે, કારણ કે રાતે હીરા ગહવા જવાના છે આપણે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવીશું. આપણે રાતે આજે કામ કરવાનું છે. આપણે ઘણા સમયથી ગયા નથી હીરા ગહવા, તો આજ આપણે જવાનું છે અને તમને પણ બતાવીશ. તો વ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઓફિસે અને તમને બતાવું આપણે શું શું કામ કરવાનું છે. આજે આપણે હીરા જ ગહવાના છે, તમને બતાવી દઉં. આપણે આવડા હીરા છે અને આ મશીન છે. મશીનમાં હીરા કાપવાના છે આખી રાત. અને હંમેશા એસી. અહીંયા હીરાભાઈ આમાં હીરા માપે, સાઈન લગાડે છે. સામે હીરા બેહાડવાનું મશીન છે, એ બંધ છે કારણ કે એના નેટમાં કોઈ આવતું નથી. તો આવી રીતના છે બધું. અને અહીંયા પણ આવડું આ મશીન પણ ચાલુ જ છે. તો કાંઈ પણ મોડું કર્યા વગર ફટાફટ ચાલુ કરી. બ્લોગમાં ઠેઠ સુધી રહેજો એટલે ખબર પડી જાય તમને. મિત્ર થઈ ગયા છે, કારણ કે ભાઈ આપણે છે ને માવા વગેરે કે હાલે નહીં, માવો અને ચા વગેરે. એટલે માવો આવી ગયો છે. પહેલાં તો છે ને માવો બાવો ખાઈ નાખી. આ મિત્ર આપણને ખવડાવી દીધું છે માવા. એ ભાઈ ડાયરેક્ટ વાત કરી દીધી છે કે ભાઈ તમે બહુ બ્લોગ સારા બનાવો છો. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ચાલુ કરી. આવી રીતના હીરા હાલતા હોય આમાં. આ હીરો થઈ ગયો છે પૂરો આપણો. હવે આમાં અંદર હીરો પડ્યો હોય છે બની ગયેલો. અહીંયા છે આપણો હીરો. નાની સાઈઝના હીરા છે એટલે દેખાય નહીં એવા છે.
ફાઇનલી મિત્રો, આપણે જે હીરા લઈ આવ્યા હતા એ પૂરા થઈ ગયા છે. પ્લેટ પૂરી થઈ ગઈ છે. 100 હીરાની પ્લેટ હોય, 3 હીરા છે બાકી. તો હાલો મિત્રો, નવી પ્લેટ લઈ આવીએ આપણે. પાછી લઈને આવી ગયા છીએ આપણે નવી પ્લેટ. તો મિત્રો, મશીન ઊભું રાખી દીધું છે આપણે ને આપણે હવે જવાનું છે ચા પીવા. બધા નીકળે છે બહાર. ફટાફટ ચા પી આવીએ આપણે. વિશ્વાસ ગલ્લા આવી ગયા છે મિત્રો. ચા બને છે આપણી તૈયાર, મસ્ત ની ચા બને છે. ચા પીને વહી આવ્યા છીએ પાછા આપણી ઓફિસે. તો ફટાફટ પાછી શરૂઆત કરી દઈએ આપણે. હા, કાપા મણીએ પાછા આ પ્લેટમાં આપણે તો એટલે હીરા કાપી નાખ્યા છે આમાંથી, બીજી પ્લેટમાંથી. તો ફાઇનલી મિત્રો, આ પ્લેટ આપણી પૂરી થઈ ગઈ છે. 10 શીરા બાકી છે. આવી રીતના હીરો સેટ કરવાનો હોય કીબોર્ડથી. કીબોર્ડ છે, અહીં એલઈડી છે. આમાં પાછો હીરો આપણે ગોતશું અંદરથી. હાલો, હીરો પણ આપણને મળી ગયો છે. તમને બતાવું, આમાંથી તો નહીં બતાવી, જો આવો છે. તો ફટાફટ 10 હીરા પાછા કાપી નાખીએ ને નવી પ્લેટ પાછી ચડાવીએ આપણે.
ફાઇનલી મિત્રો, પ્લેટ પૂરી થઈ ગઈ છે આપણે. હવે પાછી નવી પ્લેટ લઈ આવી ફટાફટ. પાછી લઈને આવી ગયા છીએ. પાછી શરૂઆત કરી દઈએ આપણે. હવે ચાલુ જ કરવાનું છે આપણે. ચાલુ કરી. તો મિત્રો, તમને બધાને હું જણાવી દઉં કે એક હીરો બનતા કેટલી વાર લાગે, કેટલી પ્રોસેસ થાય છે. તો જોતા રહ્યો, તમને બતાવું કેટલી વાર લાગે. તમે જોવો, એક હીરો બનતા ને સાથે 35થી 40 સેકન્ડ થાય, એટલી વાર લાગે. હીરો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. જુઓ તમે, 43 સેકન્ડ થઈ છે. એક હીરો બનવામાં 43થી 43 સેકન્ડ થઈ છે. 35થી 40 સેકન્ડમાં હીરો કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો. તો મિત્રો, આ પ્લેટ પણ આપણી પૂરી થઈ ગઈ છે. અને જુઓ તમે, આ પ્લેટ પછી આપણે પૂરી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો થોડીક હીરાની ગણતરી મારી દઈએ આપણે હવે. અને આ હીરા બધા આપણે કાપેલા જ છે. તો એવું છે ભાઈ, થોડીક હીરાની ગણતરી કરી નાખી, ઘટતો નથી, ખોવાતો નથી, કારણ કે હવે ઊંઘ આવવા માંડી છે. વાગી ગયો છે 1, 1 વાગી ગયો છે અને થોડીક થોડીક ઊંઘ આવે છે. હવે ફટાફટ હીરા ગણી નાખીએ આપણે.
5 વાગવા આવી ગયા છે. ઊંઘ પણ ભયંકર આવવા માંડી છે. હવે છે અહીંયા લેવાની, આ પ્લેટ લેવાની છે આપણે, તો લઈ લઈએ અને કાપવા મળીએ પાછા. પ્લેટમાં જો આવી ગયા એટલા હીરા રહ્યા છે ભાઈ, બાકી પૂરું થઈ ગયું છે. વાગી ગયા છે 2:30. ચાય આવી ગઈ છે, ચા આવી ગઈ છે. કારણ કે ભાઈ આવડા છે ને લેવા ગયા હતા, પેલા અહીંયા પીવા નહોતા ગયા. કામકાજ આપણું ચાલુ જ છે. પેલા તો હવે છે ને ચા પી નાખી, ચા પીને માવો બાવો ખાઈને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. તો પાછી શરૂઆત કરીએ. હીરો સેટ મેળવે છે, કીબોર્ડથી મેળવવાનો હોય. શરૂઆત કરી દીધી છે, તો આપણે પણ હવે શરૂઆત કરીએ પાછા. 815નો લોટ હતો એ કપાઈ ગયો છે. હવે પાછો આપણે નવો લોટ ચડાવીએ. આ લોટ તો કમ્પ્લીટ પૂરો થઈ ગયો છે આપણો. તો ફરી પાછા આપણે નવો લોટ લઈને આવી ગયા છીએ, તમને બતાવું. આ લોટ લઈને આવ્યા છીએ આપણે, પાછો શરૂઆત કરી, પાછા કાપવા મળીએ. વાગી ગયા છે મિત્રો 3. હવે આ તો ઊંઘ પણ પાછી થોડીક થોડીક આવવા માંડી છે. 8 વાગી જાય તો ફટાફટ સારી વાત છે. તો મિત્રો પાછી શરૂઆત કરી દીધી છે આપણે. નવા લોટમાં શરૂઆત કરી છે પાછી. તો મિત્રો, ફાઇનલી મિત્રો આ પ્લેટ આપણે કાપી નાખી છે નવા લોટમાં. કોયરામાં કપાઈ ગયા છે કમ્પ્લીટ. ઓલા જ આવે છે એટલા. આ બાજુમાં પણ આ ભાઈને ઊંઘ આવે છે, એ ઝોલા જ ખાય છે. અહીંયા ચાલુ છે પિક્ચર. આવું બધું કામકાજ છે. વાગી ગયા છે 5. ઊંઘ આવે છે ગજબની. ધીમે ધીમે હીરા કાપી છે. હવે 8 વાગી જાય એટલે ઘરે ભાગી.
તો પૂરું થઈ ગયું છે, હવે કપાઈ ગયા છે. આપણે લાવ્યા હતા ઈ. પાછી નવી પ્લેટ લેવા જ આવી જોઈએ. એ પેલા બહાર જોતા આવીએ આપણે, અંજવાળું થઈ ગયું છે કે નહીં. 5 વાગી ગયા છે મિત્રો, હજી કંઈ અંજવાળું તો થયું નથી. આવું બધું અંધારું છે થોડુંક થોડુંક. તો હવે આ ભાઈ કહે છે આપણે ચા લેવા જવી છે, તો ચા લઈ આવી. ઊંઘ ન આવે બહુ, ઊંઘ તો આવે જ છે આપણને, તો ચા લઈ આવી અમે. હવે નીકળી ગયા છીએ હવે ભાઈ ચા પીવા. ઊંઘ તો આવતી જ હતી આપણને. અવાજ ન આવે થોડુંક એડજસ્ટ કરી લેજો આજ, કારણ કે અવાજ નહીં આવ્યો હોય એટલો બધો. દુકાને પૂગી ગયા છીએ હવે. ભાઈ રાતના રાજા કહેવાય એટલે જો આમ તો ચોકીદારી કેમ પણ તમે.
ગજબ બેઇજ્જતી હૈ.
આપણને તો ઊંઘ આવે પણ એને ઊંઘ નથી આવતી. ચા બની ગઈ છે તો પી નાખીએ હવે. પાછા આવી ગયા છે ચા પીને કમ્પ્લીટ. પાછી પ્લેટ લઈને વહી આવ્યા છીએ આપણે. ધીમે ધીમે શરૂઆત કરી દઈ પાછી. મિત્રો, વાગી ગયા છે 6. જુઓ તમે, 50 હીરા બાકી છે આમાં. 6 વાગી ગયા છે. આ ભાઈને રેડી ઊંઘ આવી ગઈ છે.
वाह, क्या सीन है!
હાલો, જો મિત્રો, અંજવાળું થઈ ગયું છે સવાર સવારમાં. અંજવાળું તો થઈ જ જાય ને, તો પાણી બાણી પીને વહી આવ્યા છીએ આપણે પાછા. શરૂઆત કરીશું પાછી થોડીક. 50 હીરા હે ને કાપીને 8 વાગી જાય ને પછી નીકળીએ પાછા ઘરે. તો ભાગવું ને?
ભાગી જાવ અત્યારે કે તો અત્યારે મારે વયું જાવ. ઊંઘ આવે એટલે.
ઊંઘ આવે છે ભાઈ એને ભાઈ ફૂલ. તો કાપા મણી ફટાફટ એટલે પૂરું થાય. 50 હીરા બાકી છે આપણે. તો ચા પી નાખી રબેકીમાં. રબેકીમાં ચા પીવાની કંઈક મોજ જ અલગ હોય આપણી. 6:30 થયા છે મિત્રો, ચા આવી ગઈ છે. આ તો પછી ઘરની કમ્પ્લીટ. આવડા બધા દેવા આવી ગયા છે સવાર સવારમાં. તો ચા પીને કમ્પ્લીટ થઈ ગયા છે પાછા. તો હવે પાછા રહ્યા છે આપણે કેટલા હીરા? 20 હીરા. 20 હીરા કાપી નાખી.
સવાર સવારમાં છે ને ભાઈ, આ ભાઈએ હે ને બરાસ માર્યો છે, કારણ કે એના હીરા પડી ગયેલા છે, હીરા ખોવાઈ ગયેલા છે ભાઈ.
એ કઈ હોય.
તો આ બરાસ મારીને રેડી કર્યું છે. હાલો ભાઈ, એક એક જડી ગયો. કેટલા ખોવાઈ ગયેલા છે?
બે.
ઓહો, બે ખોવાઈ ગયેલા છે. આપણે શરૂ કરીએ. તો મિત્રો, 10 હીરા બાકી છે. 7:45 થઈ ગયા છે. સુરજ દાદા પણ ઉગી ગયા છે. સુરજ દાદા ઉગી ગયા છે, તમને દર્શન કરાવું. તો મિત્રો, 10 હીરા બાકી છે આપણે. 7:45 થઈ ગયા છે. સુરજ દાદા ઉગી ગયા છે, તમને દર્શન કરાવું. જો તમે મિત્રો, બસ એટલા હીરા રહ્યા છે હવે કાપવાના. પાછા આવી ગયા છે, આપણે શરૂઆત કરી દીધી છે. તો ફાઇનલી મિત્રો, હીરા કપાઈ ગયા છે આપણા બધાય, ને આપણે આ ગણી પણ નાખ્યા છે. તો હવે પાછા ભાગીએ ઘરે, કારણ કે મોડું થઈ ગયું છે આપણે. તો હવે કાંઈ હીરા આપણે કાપવાના છે નહીં, તો ઘરે ભાગીએ હવે. તો ફાઇનલી મિત્રો, હવે ઘરે બાજુ નીકળીએ પાછા, મોડું થઈ ગયું છે આપણે. તો ફાઇનલી મિત્રો, પૂગી ગયા છીએ આપણે ઘરે. તો હવે વાગી ગયા છે 8:30. તો આપણે હવે ખાઈ લઈ, ખાઈને પાછા સુઈ જઈ, કારણ કે આજ છે પાછી ચૌદશ. તો આપણે થોડીક સેવા કરવા પણ જવાનું છે જાત પર. તો પહેલાં ખાઈ લઈ. તો ફાઇનલી મિત્રો, ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. તો હવે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીશું. વ્લોગ ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ છીએ પાછા નવા વ્લોગમાં. જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો.